આદિદેવ કહેવાય છે શિવ અને શિવને રીઝવવાનો આ મહિનો આવી ચૂક્યો છે, દિવસો આવી ચૂક્યા છે, એટલા માટે જ શિવ ભક્તોમાં વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપ જે બિલેશ્વર મહાદેવે ઉપસ્થિત છો ત્યાંથી કયા પ્રકારના દ્રશ્યો?
જી નિધિ, નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય, બસ હર હર મહાદેવના નાદથી દરેક મંદિર ગુંજી ઉઠ્યા છે અને ખાસ કરીને બિલેશ્વર મહાદેવના મંદિરે Zee 24 કલાકની ટીમ આવી ચૂકી છે. અને આપ જે હું તમને દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે ભક્તો મહાદેવના દર્શનાર્થે ઉમટી પડ્યા છે. ખાસ કરીને મહાદેવનો વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. આજથી શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે અને પહેલો જ સોમવાર જે છે ત્યારથી જ શ્રાવણ માસની, પવિત્ર માસની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે ભક્તોમાં ઘોડાપૂર જોવા મળ્યું છે અને ભગવાનને અનેરો શણગાર કરવામાં આવ્યો છે. અને ભક્તો જે છે તે જોબ પર જતા હોય કે કોઈ પણ કામથી જતા હોય, પરંતુ સૌપ્રથમ ભગવાનના મંદિરે આવ્યા છે અને ભગવાન શિવને નતમસ્તક થવા આવ્યા છે. કારણ કે કહે છે ને કે નસીબમાં હોય તે તો મળી જ જાય છે, પરંતુ નસીબમાં ના હોય તે મહાદેવની કૃપાથી પ્રાપ્ત થાય છે. તો મહાદેવની કૃપા પ્રાપ્ત કરવાનો અવસર આવ્યો છે અને એ આ અવસર જે છે તે અવસરનો લોકો લાભ લઈ રહ્યા છે અને મહાદેવના મંદિરે દર્શનાર્થીઓ પહોંચી રહ્યા છે. એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, સાથે સાથે એક અલૌકિક ઉર્જાની પણ અનુભૂતિ થઈ રહી છે. નિધિ, આપણે વાત કરવા માંગીશું, પૂજારીજી સાથે વાત કરીશું. આપનું નામ જણાવશો?
મારું નામ અતુલભાઈ પંડ્યા છે. હું બિલેશ્વર મહાદેવમાં પૂજારી છું.
જી, શ્રાવણ મહિનાની શુભ શરૂઆત થઈ ચૂકી છે, ભક્તોનું ઘોડાપુર જે છે, કેટલા વર્ષથી આ મંદિર અને આ મંદિરનો મહિમા?
આ મંદિર સેટેલાઇટ વિસ્તારમાં આવેલું છે. બિલેશ્વર મહાદેવ મંદિરના 26 વર્ષ થયેલા છે. આ 1998માં મહાદેવની પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે ભગવાન શંકરાચાર્યજીના હસ્તકે. તો આ મંદિરની અંદર લોકો ભાવથી પૂજા કરવા આવે છે. આજે શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે. આજ પહેલો જ સોમવાર છે.